ખેડૂત ભાઈઓને સમયસર ખાતર મળી રહે અને વાવણીના કામમાં વિલંબ ન થાય અધિકારી અધિકારીશ્રીઓએ જણાવ્યું કે તાલુકા સ્તરે સહકારી સંસ્થાઓ પીએસસીએસ તથા ખાતર વિતરણ કેન્દ્રો દ્વારા નિયંત્રિત રીતે ખાતરનું વિતરણ કરવામાં આવશે જેથી કોઈ પણ પ્રકારની કાળાબજારી અથવા મજૂરી ઉઘરાણી જેવી ઘટના ન બને ખેતીવાડી અધિકારી રામજીભાઈએ જણાવ્યું કે ખેડૂતો માટે રાજ્ય સરકાર પ્રતિબંધ છે જરૂરિયાત મુજબ વધુ યુરિયા ખાતર પણ રેલ દ્વારા મંગાવવામાં આવશે ખેડૂતોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ ખबराશે નહીં અને સહકારી મંડળી દ્વારા નક્કી કરેલા સમયપત્રક મુજબ ખાતર મેળવે આ જથ્થાની આવકથી જિલ્લામાં યુરિયા ખાતરની અછત ઘણા અંશે દૂર થવાની શક્યતા છે અને ખેડૂતોને ચોમાસુ સિઝનમાં જરૂરી ખાતર પૂરતું મળી રહેશે અહેવાલ ગૌતમ છત્રાલિયા બીએનકે ન્યૂઝ બનાસકાંઠા આ તારીખ 8 ઓગસ્ટ 2025 ના રોજ બનાસકાંઠા જિલ્લામાં ડીસર એક પોઈન્ટ ઉપર આ અંદાજે 2600 મેટ્રિક ટન યુરિયાને ખાતર આવેલ છે જેને બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકામાં ફાવણીનું વિતરણ હાલમાં ચાલુ રહેલ છે જેમાં ખેતીવાડી વિભાગ નાયબ સાહેબ અને ક્રિપો કંપનીના સંકલનમાં રહી યુરિયા ખાતર બનાસકાંઠા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહે અને હાલની ખરીફ સિઝનને ધ્યાનમાં રાખી સરકાર શ્રીની દ્વારા છવ્વીસો મેટ્રિક ટનની ફાવણી યુરિયા ખાતર બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવેલ છે બનાસકાંઠાના ચૌદ ચૌદ તાલુકામાં ડીસા ધાનેરા થરા જેવા મોટા સેન્ટરોમાં અને અન્ય પણ તાલુકાઓમાં ખાતરની ફાળવણી કરવામાં આવેલ છે